નમસ્કાર મિત્રો, ભારતમાં રાષ્ટ્રીય સ્તરે શિક્ષણનું સર્વેક્ષણ કરી અને એનો રિપોર્ટ જાહેર કરતી સંસ્થા પરખ દ્વારા તાજેતરમાં એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો. આ જે રિપોર્ટ જાહેર કરાયો તે બે હજાર ચોવીસનો છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ આ રિપોર્ટની અંદર ગુજરાતનો ક્રમ કયો છે અને ગુજરાતે કેવું પ્રદર્શન કર્યું તેના વિશે. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું પરખ એટલે શું. મિત્રો, પરખ એક સંસ્થા છે કે જે ભારત દેશના અલગ અલગ રાજ્યોની શાળાઓ, શિક્ષકો વગેરે વિદ્યાર્થીઓનું સર્વેક્ષણ કરી અને એક રિપોર્ટ તૈયાર કરે છે, જેમાં ક્રમ આપેલા હોય છે કે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી કયા રાજ્યનું શિક્ષણ સૌથી સારું છે. પછી ભારતની અંદરના પચાસ જિલ્લાઓના ક્રમ આપેલા હોય કે ભારતની અંદર જે સાડા સાતસોની આસપાસ જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં સૌથી ટોપ પચાસ જિલ્લા કયા છે તે પણ દર્શાવેલા હોય છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે માહિતી મેળવીએ. મિત્રો, બે હજાર ચોવીસનો આ જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો એમાં નવાઈની વાત તો એ છે કે ટોપ ટેન જે રાજ્ય જાહેર કરવામાં આવે કે જેમાં શિક્ષણની ગુણવત્તા સૌથી જ સારી છે એમાં ગુજરાતનો સમાવેશ નથી. ટોપ ટેનમાં તો એનો સમાવેશ નથી, પણ બીજા રાજ્યોમાં પણ એનો સમાવેશ થતો નથી. ગુજરાતનો સમાવેશ નબળી ગુણવત્તા ધરાવતા ટોપ ટેન રાજ્યોની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. આપણે વાત કરીએ તો આ જે રિપોર્ટ જાહેર કરવામાં આવે એ રિપોર્ટ મુખ્યત્વે બે રીતે જાહેર કરવામાં આવે છે. એક તો ભાષા આધારિત અને બીજો હોય ગણિત વિષયના આધારે. ગુજરાતમાં આપણે વાત કરીએ તો આ જે ભાષા છે એ સાત ટકા અને ગણિત વિષયમાં આઠ ટકા નબળું જોવા મળ્યું. એટલે કે સરેરાશ ભારત દેશની વાત કરીએ તો ભારતની અંદર સરેરાશ જે નબળાઈ હોય બધી એના કરતાં પણ નીચું જોવા મળ્યું. એટલે કે ભારત ગુજરાતનું પ્રમાણ ભાષામાં સાત ટકા નીચું અને ગણિત વિષયમાં આઠ ટકા નીચું જોવા મળ્યું. એટલે ગુજરાતનું જે સ્થાન છે એ નબળા દસ રાજ્યોમાં એનો સમાવેશ કરવામાં આવ્યો. હવે આપણે વાત કરીએ તો દેશભરમાંથી કુલ સત્યાવીસ હજાર સાતસો એકતાલીસ સ્કૂલોના ધોરણ ત્રણના કુલ પાંચ લાખ નવ્વાણું હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ, પછી છવ્વીસ હજાર નવસો તોતેર સ્કૂલમાં ધોરણ છના છ લાખ ત્રેસઠ હજાર એકસો પંચાણું વિદ્યાર્થીઓ અને એકત્રીસ હજાર ચારસો છ સ્કૂલના ધોરણ નવના આઠ લાખ બાવન હજાર આઠસો એક વિદ્યાર્થીઓનો અભ્યાસ અને એનું સર્વેક્ષણ કરવામાં આવ્યું, જેના ઉપરથી આ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ ત્રણ હજાર પાંચસો છત્રીસ સ્કૂલના બાર હજાર એકસો બેતાલીસ શિક્ષકો અને એક લાખ ચાર હજાર આઠસો ત્યાસી વિદ્યાર્થીઓનો સર્વે કરાયો હતો, જેમાં ધોરણ ત્રણ, ધોરણ છ અને ધોરણ નવના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. મિત્રો, તમને જાણી નવાઈ લાગશે, આ જે સર્વે કરવામાં આવે એમાં અડત્રીસ ટકા શહેરી સ્કૂલો અને બાસઠ ટકા ગામડાની સ્કૂલોનો અભ્યાસ કરવામાં આવ્યો, જેમાં ભાષા અને ગણિત વિષયની પસંદગી કરાઈ હતી, જે ગુજરાતમાં ખૂબ જ નબળું રહ્યું.
જેના પછી આપણે વાત કરીએ તો ગુજરાતમાં જિલ્લામાં શિક્ષણ વિશે, તો ધોરણ ત્રણ, છ અને નવના વિદ્યાર્થીઓનો જે આ સર્વે કરવામાં આવ્યો એની અંદર રાજ્યમાં તો આપણો ક્યાંય નંબર છે જ નહીં. ગુજરાતનું એજ્યુકેશન એટલા હદે નીચે આવી ગયેલું છે કે ટોપ ટેન રાજ્યમાં તો નથી, પણ એના સિવાય બીજા રાજ્યોમાં પણ નથી. જો નબ સૌથી નબળા દસ રાજ્યોની યાદી બહાર પાડવામાં આવે તો એનો એમાં ગુજરાતનો ક્રમ છે. હવે પચાસ જિલ્લા કે જે સૌથી સારું પ્રદર્શન કર્યું એ પચાસ જિલ્લાઓની વાત કરીએ તો એમાં પણ ગુજરાતના કોઈ પણ જિલ્લાનો સમાવેશ થતો નથી. ધોરણ ત્રણ, છ, નવના વિદ્યાર્થીઓના સર્વેમાં દેશના ટોપ પચાસ જિલ્લાની યાદી બનાવવામાં આવી હતી, જેમાં ગુજરાતનો એક પણ જિલ્લો નથી. હવે જુઓ, સૌ આ જ રીતના જે રીતના રાજ્યમાં પણ સૌથી નબળા રાજ્યોની યાદી બનાવવામાં આવી એ જ રીતના જિલ્લાઓમાં પણ સૌથી નબળા જિલ્લાઓની યાદી બનાવવામાં આવે છે. તો સૌથી નબળી ગુણવત્તા ધરાવતા દેશ ધોરણ ત્રણના વિદ્યાર્થીઓના સર્વેમાં ટોપ પચાસ જિલ્લામાં ગુજરાતના જામનગર, ગીર સોમનાથ, ખેડા, છોટાઉદેપુર, પોરબંદરનો સમાવેશ થાય છે. તો જે રીતના સૌથી સારા પચાસ જિલ્લા એ જ રીતના સૌથી નબળા એજ્યુકેશનમાં સૌથી નબળા હોય એવા પચાસ જિલ્લાઓની યાદી તૈયાર કરવામાં આવી, તો એમાં ગુજરાતના ચાર જિલ્લાઓનો સમાવેશ થાય છે. એના પછી વાત કરીએ ધોરણ નવમાં સૌથી નબળી ગુણવત્તા ધરાવતા જિલ્લાઓમાં દાહોદ, ડાંગ, છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. મિત્રો, આના પરથી આપણે જાણી શકીએ કે અત્યારે ગુજરાતના શિક્ષણનું લેવલ ખૂબ જ નીચા પ્રમાણમાં છે. ટોપ ટેનમાં તો ગુજરાત રાજ્યનો સમાવેશ થતો નથી, પણ નબળી ગુણવત્તાવાળા રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ થાય છે. ટોપ પચાસ ભારતના ટોપ પચાસ જિલ્લાઓમાં પણ ગુજરાતનો એક પણ જિલ્લો સમાવેશ નથી અને ટોપ પચાસ જે નબળી ગુણવત્તાવાળા જિલ્લા છે એમાં ગુજરાતના ચારથી પાંચ જિલ્લાઓનો સમાવેશ થાય છે. અલગ અલગ ધોરણ વાઇઝ એને અલગ અલગ દર્શાવવામાં આવે છે. ધોરણ ત્રણ, છ અને નવનું આ સર્વેક્ષણ હતું. ગુજરાત એ આપણા ભારત દેશની વાત કરીએ તો ઊંચું શિક્ષણમાં બજેટ ધરાવે છે. જો બજેટની વાત કરીએ તો ગુજરાતનું શિક્ષણ પાછળનું બજેટ, ગુજરાતનું કુલ બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયાનું હતું, જેમાં શિક્ષણ પાછળનું કુલ બજેટ પંચાવન હજાર એકસો ચૌદ કરોડ રૂપિયાનું હતું. તો પણ જે અત્યારે શિક્ષણની ગુણવત્તા છે એ નીચી જ છે. બે હજાર પચીસ છવ્વીસમાં આપણે બજેટની વાત કરીએ તો કુલ બજેટ છે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયાનું, જેમાં શિક્ષણ બજેટમાં પણ વધારો કરવામાં આવ્યો, જે બે હજાર ચોવીસ પચીસમાં પંચાવન હજાર એકસો ચૌદ કરોડનું હતું, જે ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ કરવામાં આવેલું છે.
મિત્રો, આ જે બજેટ છે એ બજેટ શિક્ષણ પાછળ ખર્ચવામાં તો આવ્યું, પણ યોગ્ય ગુણવત્તા સાથે આનો ઉપયોગ કરવામાં ના આવ્યો. જેમ કે અત્યારે આપણે વાત કરીએ કે આ બજેટ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જે સરકારી શાળાઓ હોય તેમાં ડિજિટલ બોર્ડ સાથે લેપટોપની પણ સુવિધા પૂરી પાડવામાં આવી. પણ આ જે સુવિધા પૂરી પાડવામાં આવી એમાં જે જૂના શિક્ષકો છે એને યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરી શકતા નથી, તો આનું કામ શું? આપણે ચર્ચા કરીએ કે ગુજરાતનું શિક્ષણ દિવસે ને દિવસે નીચે જતું જાય છે, તો એની પાછળનું કારણ એ જ કે શિક્ષકોને અભ્યાસ કરાવવા સિવાય પણ બીજી એવી ઘણી પ્રવૃત્તિઓ સોંપવામાં આવે છે. શિક્ષણ જો એ પ્રવૃત્તિઓમાંથી શિક્ષક ઊંચું આવે તો બાળકોને ભણાવે ને, પણ એટલી પ્રવૃત્તિઓ એટલા હદે એના પર સોંપવામાં આવે છે કે એને બાળકોને ભણાવવાનો તો ટાઈમ જ નથી. બીજી વાત કરીએ તો શાળામાં એવી કામગીરી. મિત્રો, આજે હું તમને વાત કરી રહ્યો છું ને મારા અનુભવ પ્રમાણે હું શાળામાં નોકરી કરેલી છે એ અનુભવ પ્રમાણે તમને જણાવી રહ્યો છું. ધોરણ છ, સાત, આઠમાં માત્ર એક જ શિક્ષક, એના ઉપર આજે શનિવારે એકમ કસોટી લેવામાં આવે. એકમ કસોટીના માર્ક્સ સરકારી જે એપ્લિકેશન હોય એની અંદર સબમિટ કરવાના, એફએલએસ જેવી એની અનેક ઘણી બધી ફાઇલો બનાવી અને ફાઇલો સબમિટ કરાવવાની. અને છ, સાત, આઠમાં એક જ શિક્ષક, એક જ શિક્ષક આટલું કામ કરશે તો પછી બાળકોને ભણાવશે ક્યારે? આપણે ચર્ચા કરી ખાલી ડિજિટલ બોર્ડ આપવામાં આવ્યા તો શિક્ષકો દ્વારા હવે શાળામાં એ જ કરવામાં આવે છે કે ડિજિટલ બોર્ડ પર કોઈ પ્રકરણ શરૂ કરી અને શિક્ષક પોતાના કામની અંદર વ્યસ્ત રહે છે. બાળકો જાતે જ એ જે ડિજિટલ બોર્ડની અંદર ચાલતું હોય એ પોતાની બુકની અંદર લખે જાય, કોઈ એમના વિશે કોઈ સમજાવવામાં પણ આવતું નથી. તો આ એક મોટો માઇનસ પોઈન્ટ ગણી શકાય. શાળામાં ઓછા શિક્ષકો હોય, આપણે ચર્ચા કરી કે ધોરણ છ, સાત, આઠમાં માત્ર એક જ શિક્ષક હતા, જેમને આટલું કામ હોય તો એ શિક્ષક કઈ રીતના બાળકને ભણાવી શકે? જૂના શિક્ષકો ટેકનોલોજીથી વંચિત. આજે ઇન્ટરેક્ટ ડિજિટલ બોર્ડ આપવામાં આવ્યો તો એનું કામ શું? સરકાર દ્વારા એક એપ્લિકેશન બહાર પાડવામાં આવી, જી શાળા, માત્ર જી શાળાઓ ચાલુ કરી અને એના વિડીયો બનાવવામાં આવે છે. એ જે વિડીયો બતાવવામાં આવે છે એ ડિજિટલ બોર્ડનું કાર્યનું ઝીરો પોઈન્ટ એક ટકા કાર્ય ગણી શકાય. ડિજિટલ બોર્ડ એટલા માટે આપવામાં આવેલા છે કે એનો સો ટકા ઉપયોગ કરવામાં આવે, પણ જૂના શિક્ષકો ટેકનોલોજીથી વંચિત છે કે જે એનો ઉપયોગ કરી શકતા નથી, એના કારણે પણ શિક્ષકમાં સુધારા કરી શકાતા નથી. તો આટલું બજેટ ખર્ચ્યા પછી પણ, આ રીતના ટેકનોલોજી સગવડો પૂરી પાડ્યા પછી પણ ગુજરાતનું જે શિક્ષણનું સ્તર છે એ નીચું જ જાય છે. બીજું કારણ આપણે સમજી શકીએ કે અત્યારે જે આ ગુજરાતમાં શિક્ષકોની જે ભરતી કરવામાં આવી રહેલી છે, જ્ઞાન સહાયકો, શિક્ષણ સહાયકો અને વિદ્યા સહાયકો, એની પાછળનું કારણ શું? માત્ર સહાયકો જ જોવે છે, એમની શિક્ષકો જોતા નથી. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર શિક્ષકોની ભરતી કરવામાં આવી રહેલી છે.
અત્યારે આપણે સમજીએ કે એક સરકારી શાળામાં જ્યારે એક નવો શિક્ષક જાય તો શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે તાલમેલ કરતાં જ એનો સમય છથી બાર મહિના સુધીનો હોય, ત્યારે સરખી રીતના વિદ્યાર્થીઓ શિક્ષકને ઓળખી શકે અને શિક્ષક વિદ્યાર્થીઓને ઓળખી શકે, પછી જ અભ્યાસક્રમની આગળ વાત થાય. પણ અત્યારે આ કોન્ટ્રાક્ટ જ એટલામાં કરવામાં આવ્યો અગિયાર મહિનાનો કે જે સમયે શિક્ષક યોગ્ય રીતના વિદ્યાર્થીઓને ઓળખી શકે અને વિદ્યાર્થી શિક્ષકને ઓળખી શકે, એટલા માટે એ એટલા સમયમાં તો એને દૂર કરવામાં આવે છે. માત્ર અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ. આની પહેલાં જે પગાર અને ભથ્થા આપવામાં આવતા હતા એ બધા બંધ કરવા, પગાર વધારે ના ચૂકવવો પડે, એના પછી પેન્શન ના ચૂકવવો પડે, એટલે આવી વિદ્યા સહાયકની, જ્ઞાન સહાયકની અલગ અલગ યોજનાઓ લાવવામાં આવી છે. આગળના ભવિષ્યમાં પણ આપણે જોઈશું, જો આ રીતના કાયમી શિક્ષકોની ભરતી ના કરવામાં આવે ને માત્ર અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર જ આ રીતના ભરતી કરવામાં આવશે તો હજુ પણ આજે શિક્ષણનું સ્તર છે દિવસે ને દિવસે નીચું જતું જોવા મળશે. આશા રાખીએ કે આગળના સમયમાં આ જે ટેકનોલોજી છે, ટેકનોલોજીથી આજે સાહેબો છે એમને વાકેફ કરવામાં આવે, યોગ્ય રીતે આનો ઉપયોગ કઈ રીતના કરવામાં આવે એની ટ્રેનિંગ પણ આપવામાં આવે. હા, ટ્રેનિંગ તો અત્યારે પણ આપવામાં આવે છે, એમાં વધારો કરવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે કે જેનાથી આ ગુજરાતમાં શિક્ષક શિક્ષણનું સ્તર સુધારી શકાય. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.